તો hey guys, good morning, welcome to our new vlog. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર. સવાર પડી ગઈ છે, ભાખરી મસ્ત રેડી થઈ ગઈ છે, સાડા નવ વાગી ગયા છે. ભાભી, એ શું કરો છો તમે?
હું તેલ જોસ પણ તમે હાય કરી દઉં કીધું તો બીક.
<laughs> વિવાની હવે વાત જ નથી આવતી, કેમ કે ભાખરી રેડી થઈ ગઈ છે, એમાં ગરમા ગરમ ચા નાખે છે, પણ ચા ઠરી ગયો એવું કેમ લાગે છે? જો કે ચા દૂધ મને ઠરેલું ભાવે છે, નથી ઠર્યો ને તો બરાબર.
નહીં ને, નહીં નો ઠરે ને.
ઘી અને સાંજે મરચા બનાવ્યા હતા, એ મરચા મસ્ત તીખા તીખા હતા, ભાઈને બહુ ભાવે એવા છે.
ભાઈ ખાઈ લીધા.
ભાઈએ ખાઈ લીધા. અને આ થેપલું, હા થેપલાય હતા.
થેપલું ને થેપલું ને મરચાં ચા.
વાહ, હા તમે કેમ ઉપર તડકે મૂકવા જાવ છો?
ના રે, નાખવું જ તેલ માથામાં.
તેલ જામી જાય એટલે સુરતમાં ઠંડી પડે છે એવું તમારે માની લેવાનું.
જો નથી જામ્યું, આજ નથી જામ્યું આજ તો.
અરે નીકળશે જ નહીં એમાંથી,
અરે હું એમાં કઈ વાતમાં માલ નહીં.
વાતમાં માલ નહીં, એમાં માલ નીકળશે જ નહીં. વાહ વાહ, નીકળી ગયું, સરસ. એટલું બધું નાખવાનું છે,
જામી ગયું હોય ને તોય તે નીકળે.
બાકી નીકળે નહીં એવું, પણ અહીંયા નીકળી ગયું. તો નસીબ નસીબની વાત છે, માથામાં નાખે છે તેલ. લગભગ સાડા પાંચ વર્ષ પછી તેલ નાખે છે. ભાભી મેં ક્યારે તેલ નાખતા જોયા નથી. મમ્મી જય યોગેશ્વર,
બોલ. જય યોગેશ્વર, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. તમે નાખી દેવો.
એમાં એવું છે, દેહમાંથી આવ્યા કે નહીં તે બહુ છે ને દેશમાં ઓલા હેર વોશ કરે ને દેશમાં પવન ને એવું લાગે ને માટી ઉડે.
હા
બે વખત જાનમાં ગયા કે નહીં તો ધૂળ ધૂળ માથું થઈ જાય.
હા હા
ત્યાં કઈ તેલ નાખવાનો સમય ન રહે, તેલ નાખીને ધોવાનો.
હા હા,
તે બહુ હેર ઓલા થઈ ગયા છે રફ. તમે અત્યારે તેલ નાખ દો ને તો પછી વોશ થઈ જાય તો થોડાક સ્મૂથ થાય.
અચ્છા એસા હે. તો બસ ઈ તેલ નાખે ત્યાં સુધી હું ભાખરીની મોજ લઉં.
હથેળી નહીં ઘસતા, ઘૂસ થાય, આંગળી ઘસશે.
સાથે
હે
હથેળી નહીં ઘસતા, આંગળી ઘસશે. હથેળીથી ઘૂસ થાય
આંગળી ઘસવાની છે, કેમ કે કપડાં નથી, માથું છે એટલે આંગળી ઘસવાની.
નહીં. હાથથી આમ હથેળી જ ઘસે ને તો ઘૂસ થઈ જાય.
અચ્છા ઓકે. બીજું, ગઈકાલનો બ્લોગ બહુ બધાએ પ્રેમ આપ્યો, બહુ બધા લોકોએ જોયો, મસ્ત બન્યા હતા તો, અને થંબનેલ બહુ સારા હતા, તો થંબનેલ બહુ સારા બન્યા હતા બન્યા અને લોકોને ખૂબ ગમ્યા.
કયો બ્લોગ હતો?
તો હજી સહેજ મને કોમેન્ટમાં પ્રતિભાવ આપજો, સાચો ખોટો, કે અત્યારના જે થંબનેલ હાલે છે એ કેવા છે, ફટાફટ કોમેન્ટ કરજો. પપ્પા ગયા, ઘરમાં એકલું એકલું થઈ ગયું, કોઈ ઉઠાડવા વાળું નથી. સાડા નવ થઈ ગયા. બાકી પપ્પા આવે ને એટલે મારા બેડની રૂમની બહાર આવે બ્રશ ને એવું કરવા, ખચચ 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 કરે ને હું ઉઠી જાઉં, અવાજ બહુ કરે. તો હવે એકલો આજે એવું થયું, હવે કોઈ
ઉઠી ગયા ને વેલા?
શીપરા નદી.
ખીજાવાળો નો હોય ઘર આમને, જો કે પપ્પા ખીજાય નહીં પણ આમ કે કે જમવા બી જાઓ, જમવા બી આવો, એમ બધું કે, એટલે આપણે ટાઈમે બધું કરતા. હવે બધું શેડ્યુલ વિખાઈ જાય.
પપ્પા અત્યારમાં શિપ્રા નદીમાં સ્નાન કર્યું.
શું શું શું?
પપ્પાને અત્યારમાં ફોન કર્યો તો પહોંચ્યા દોઢ કલાક થઈ.
હા
થેપલા ને ગાંઠિયા ને દહીં ચા ને મરચા ને એવું બધું નાસ્તો હતો, બધું ખાધું અને શિપ્રા નદીમાં સ્નાન કર્યું.
હા,
અને સ્નાન કરીને અત્યારે ત્રણ સાડા ત્રણ વાગ્યા લગી એવું કીધું કે ત્યાં બધે ફરો, ફરીને પછી સાડા ત્રણે બસે આવી જાજો એવું.
એવું કીધું છે.
હા, હમ ઉજ્જૈન.
ભોગી ગયા, સરસ. ઓકે ઓકે, ઓલા પણ એની વાત કરી પંદરસો રૂપિયામાં વહી જાય.
ના, ઈ મેં વાત નથી કરી.
લ્યો, ફાઇનલ ન્યૂઝ જ છે.
પણ એમાં એવું હતું, ગાડી સાફ કરવા વાળા આવ્યા કે નહીં નીચે, તે ઈ ઓલા જે જૂના હતા ને એને આ નવા ગાડી સાફ કરવા વાળા એ કરતા હતા ને એને બોલાવ્યા.
હા હા,
તે હું એના પૈસાનું પૂછવા હાટું થઈને પપ્પાને મેં ફોન કર્યો હતો, તો મેં એટલી વાત થઈ, પછી મૂકી દીધો મેં.
ઓકે. અમારે ગાડી સાફ કરવા માટે રોજ આવે. અમારે ત્રણ ટુ વ્હીલ છે અમારા પાસે, એ સાફ કરી જાય અને એક ફોર વ્હીલ. તો શું કેવું તું બીજું? હા, મને છે ને એક જગ્યાએ ખબર પડી કે ત્યાં પંદરસો રૂપિયા આપો ને તો એ તમને અલગ જગ્યાએ લઈ જાય હોડીમાં બેહીન, અને ત્યાં ચોખ્ખું પાણી છે, તો ત્યાં તમે તમારી આસ્થાની ડૂબકી લગાવી શકો. ચાલો અહીંયા ઓફિસે જઈશું, કામ કરશું, રિટર્ન આવશું, બપોરે તમને પાછો મળું. આપણો ઘોડો હજી સાફ થવાનું બાકી છે, ગંદો છે ગંદો, ઘોડાને સાફ કરું. બીજું ગાય અત્યારે છે મમ્મીના બેનપણીના ભાણિયાના લગ્ન, તો પપ્પા તો છે નહીં, તો મમ્મીને હું ત્યાં મૂકવા જાઉં છું. હું ત્યાં મૂકીને પાછો વી આવીશ. ઓકે મમ્મી?
તે પિનલ તો આવવા નથી ને.
ભાભી એનો તો
એ તો એમ કેતી હું આવે મોટું થાય હો.
એવું કીધું
હમ મેં કીધું આ બે કઈ કે એકવાર જમી લે. હા, કઈ કે ગયા દિશા
તો એને ભાભીને વાર લાગશે.
તો કઈ નહીં મને તે તાર નથી જમવા રોકાવું.
અત્યારે તો હું તમને મૂકી જાઉં. ક્યાં જવાનું છે ખબર છે? ન્યા હું ભાઈ હારે આવશું.
હા,
હાલો તો
કઈ નહીં, બે જણા છે.
બે
સાહેબ બંગલોની વાડી જો, આમાં એડ્રેસ લખ્યું, ખાલી એટલું જ લખ્યું છે તે.
લાવો મને બતાવી દે. બે જણા હોય ને તો ભાભી આવશે, એમ કે એકલો જેન્ટ્સમાં હું શું કરી? અમુક જગ્યાએ કેવું થાય, પછી સબસ્ક્રાઈબર મળી જાય ને ટોળો વળી જાય ને તો જવા ન દે કોઈ વાતે, ફોટા ફોટા પડી જાય, પછી પછી ફ્રી થઈ જતા હોય સારું પડે.
જમી ગયા.
તો મમ્મીને મૂકી જાવ છું ને પછી છે ને ભાભીને હું એવું લાગે ને તો મોકલી દઈશ, કેમ કે આજે છે ને કસ્ટમર છે જાજા.
લે
મસ્ત કંકોત્રી બનાવીશ. અમે જો ઇન્ડિયામાં ને ભારતમાં આવું લગ્ન હોય તો જવાનું, વ્યવહાર હાજવાના. વિદેશમાં છોકરાઓ એટલે વહી ગયા કે એને જો આ બધું
જો છે ને સાહેબ બંગલોની વાડી, મોટા વરાછા બરાસા કાંઈ લખ્યું નથી.
કાંઈ લેખું નથી.
ધરતી ઘર પાસે એટલે
ઉભા રહ્યો. આજે લગ્ન છે કે રાસ ગરબા?
માંડવો હશે, રાસ ગરબા.
જો ચૂરમાના લાડવા અને દાળ,
તને ખાવું તને ખાવું છે?
બાટી ક્યાં છે?
આ બાટી,
એ
લાડવા નથી દાદા, બાટી છે.
દાદા બાટી અને દાળ
આ ચૂરમાના લાડવા કરીને ગાબડોલા કરીને એમ જ તળ્યા છે.
છે ને.
આમ જ બનાવી નાખું છે ને પિન.
એ દાળ કેટલી ક્વોન્ટિટી કેટલી જાજા, પણ આ છે ને આમ પોહાતી જાય એટલે છાસ અનલિમિટેડ લાગે. સરસ. લે
આમ જા બહાર કરીએ
ઓલી બાજુ બહાર વહી જા, જા હાવ ઠેઠ આપણી ગાડી.
જા.
ને સાથે સાથે મટકા ખીચડી.
બધી હાલત કરી નાખો.
ભાભી આપણે અહીંયા જમવા આવતા હતા તે રસ્તામાં ટુ વ્હીલમાં આવા ભૂંગળા હતા, ખબર? આખી આખી
હા, એ આવા નહોતા, એ અલગ
ટૂલ વાળા હારે હતા ને
આવા નહીં પણ આમ મસાલા આખું.
હતા, એ મસાલા વાળા હતા.
જાઓ જાઓ બાથરૂમમાં જઈ આવો,
આમાં અલગ કરતો લેન ભેગી કરી નાખી. કેમ
ભેગી કરી નાખ. હા, અને ભાઈ આ ચટણી છે ને એ મસ્ત આવે એમ કેતા હતા.
લસણ નહીં એ તને ખાતા પેલા કેમ ખબર પડી જાય?
આપણે અહીંયા વેડિયા જોઈને આવ્યા છે, વેડિયા તારીફ કરતા હતા એટલે એવું છે.
તો ખીચડી તે આવી ગઈ સાથે સાથે, બે હારે લખાઈ દીધું ને હારે આવી ગયું. દાળ બાટી તમને બહુ બે બે ભાઈને બહુ ભાવે. અમે આબુ ગયા હતા ને ત્યાં ભૂકા બોલાવી દીધા હતા અને દાળ બાટી ખાધી.
ભૂકા બોલાવી દીધા. ત્રણ દી રોકાણા તો ત્રણેય દી દાળ બાટી ખાધી.
તો ભાભી ને મમ્મી ને પછી ઓછી ભાવે એટલે એ બીજે જ ખાઈ લેતા હતા અને અમે અલગ હોટલમાં ખાતા હતા. આવી રીતના આમ સેટિંગ કરતું કરતા હતા, પણ મજા આવતી. આબુવાળા બ્લોગ તો તમે બધા જોયા છે અમારા સ્ટાર્ટિંગના બ્લોગ, ત્યારે અમે હિન્દીમાં બ્લોગ બનાવતા. જોજો chintan khokhar Abu vlog એમ લખો ને તો એ બધું આવી જશે. ભાભી આપણે આબુ ગયા ખબર, તઈ દાળ બાટી ખાધી હતી.
હમ તે દાલ બાટી ખાધી.
તો તમને તો ઓછી ભાવે છે, અહીંયા ભાવ છે હે?
આવું છે ભાત ભાત
ભાત નથી સામે ઓલી તારી તારા કામની વસ્તુ છે.
નહીં ભાવે તો આપણે ઢોસા છે ને.
આવું છે જુઓ.
તો હા હા, જો અમને આ નહીં ભાવે ને નહીં મજા આવે તો ઢોસા ખાવાઈ જશું અમે, એવું અમારે પાછું એમ નક્કી નહીં. થોડીક ચટણી હારે નાખી દેવી છે કે
આ નાખો ને,
હા નાખવાની.
આ ચટણી લસણની નાખી દો, દાળે નાખી દો.
બા દાળ નાખો ને થોડી.
મસ્ત જો ગરમા ગરમ.
દાળ હોય એમ જ મજા આવે ને.
હા, ઈ પોહાતી જ જાય. એમ અમારે જેમાં પછી કામ છે એટલે અમે વહેલા આવ્યા છીએ, એટલે અમારા સિવાય અહીંયા બીજું કોઈ છે નહીં. બધા બહાર વેઇટિંગમાં છે, વાટ જોવે છે, ભૂખ લાગે પછી જ આવી. ગાઈસ બાટીમાં વધારે મજા આવી ગઈ,
લાડવો લાડવો ક્યાં છે? આ લાડવો છે,
લાડવા જેવી બાટી આવે.
લે લે ખાતે લાડો ખા લે.
લાડવો છે.
આમાં છે ને જે આમ ઘીથી લચપચ નથી, ઘી બાકી આમાં ઘી ફૂલ હોય ઘીથી.
હા ખા. ઘી નથી ઘી આમાં અંદર નાખ. આ બીજી પ્લેટ મંગાવી જો, એક પ્લેટ ફિનિશ કરી દીધી.
હા, તો પાછું હવે મેકિંગ આ બાજુ શરૂ થઈ.
હાલો હવે આ મશીનમાં બનતા હશે.
ના ના, ચમચી હતી આપણે લાડવાની ચમચી નો હોય એમાં જ મોણ થાય ને, અને એમાં લાડવા ઓલો લોટથી ઓલો કરીને અને તળ નાખો.
હા
ઘરે બનાવે તો બનાવી દે.
પાકું.
બાટી ફાઇનલ. અરે વાહ વાહ.
હાલો તમને નેક્સ્ટ વ્લોગમાં જોવા મળશે.
અરે રેસીપી શેર કરશો? નહીં, રેસીપી શેર નો ટાઈમ નથી. તો અમારા પાસે ગઈ વખતની દાળ વધી હતી અને આ વખતે એક્સ્ટ્રા પાછી
હાથ ક્યાં ધોવો છે?
આમાં કાંઈ ન હોય, દાળ જે આપણે ઓલી પંચવટી જે આપણે બધી
આવી.
અરે હાથ
હા, એ દાળ તો બનાવીએ જ છીએ
કરે કે નહીં દાળ,
તો શું કરવા ધોવા જવા તારે હાથ?
આપણે.
નથી જવો હવે.
પેલા ફિનિશ કર્યા બધું. હાલ હમણાં
ફીર આ તારી ખીચડી ખાઈ જાય.
ઢોસા ને ગયા ગુ
ઢોસા નથી ખાવાના, હવે નથી ખાવાના. નહીં
ઢોસા નહીં બટા.
આ દાળમાં નકરું લવિંગ ને તજ જ નાખેલા. તમે એક્સ્ટ્રા ચાખો, આપણે ઘરની દાળ ચાખજો બનાવવું.
સરસ, ચાલો. અને આમાં ઘી થી લચપચ આપણે કરશું. ઓકે, કયું ઘી?
ખજૂરી ને હકે ઓ માધવ
ખજૂરી નેહનું માધવને ગમે એવો.
માધવ ને એવો
ઘી અહીં લેતા હો તો નાખવા.
હવે ચોળાવા લાગો
બસ બે એટલી જ ચોળવાની, બધી ચોળી નાખી
આ જયદીપ ચોળશે ને હું ખાશ.
એવું છે. આજની ડીશ ભાઈ બનાવે છે.
આજ ભાઈ બનાવે ને હું ખાશ.
રૂમાલ લે આપ,
એને પેપરની જગ્યા બાકી રાખી એને.
અલે બટા હવે પેપર ખાવા નથી જવું,
ખાવાનું નાગા આવું છે.
ને પિનલ આ બધી ચોળી નાખું કે રેવા
ચોળી જ નાખે ને હારે હારે કામ પતે.
આ બધા ખાય
નહીં ખૂટે તો
ઓલું નહીં ખૂટી તો જાય જ નહીં. આપણે બે હોવી ન્યા કઈ ઘટે. સારું છે અમારે કોઈ કમળ નથી ખેલતું, બાકી અમુક ને બધું ખાઈને કમળ ખેલે.
એટલે
જયદીપ પટેલ એમ કે કમળ ખીલે, બે દિવસે હવારે ખીલે.
એવું છે, અમારે તો કોઈ પ્રોબ્લેમ જ નથી.
લે, આ તૂટી ગયેલું.
ખજૂરીને કેવો માધવને ગમે એવો.
હા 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 હા. હે, વિદેશથી જે વિડીયા જોતા હશે એને મન ન થઈ જાય એવું ખાવાનું.
એને ત્યાં બધું મળે છે ભાઈ હવે.
એ મમ્મીનો ફોન આવે છે, લગ્નમાં લઈ જાઓ.
મન લઈ જા એમ.
નહીં કઈ, જો ફૂલ થઈ ગયો, બધા આવવા મળ્યા.
બોલો.
શું થયું?
અને મને
હા, લે ને, જાતે લઈ લે.
ઘોડા જોવા છે? ઘોડા જોવા છે? હાલ ગાઈઝ, બહાર આવ્યા ને એવા ઘોડા દેખાઈ ગયા. ઉંબાડિયું જો આવી રીતના બને. અને હેતાંશ, તને ખબર છે
એક ગોડી કેટલા આવે?
એક ઘોડી જેવો ભાવ? એ ચાર પાંચ છે. કેટલા છે ગણ ગણ મને તો જલ્દી. આ ચાર છે, મને પાંચ દેખાય છે.
ચાર છે.
તું ગોત જલ્દી.
પાંચ.
ક્યાં છે પાંચમું?
એક, ચાર,
ક્યાં? ઈ નહીં, છ છે, છ.
છ, હજી એક.
હજી એક ગોત. એ છ ઘોડા જો, બ્લેક, વ્હાઈટ, મિક્સ, ગ્રે, એક પાછળ છે અને એક અહીંયા છે.
ક્યાં છે? ક્યાં છે પણ? ક્યાં?
એ હું ન કહું, તારે ગોતવાનો.
આ બસ આવે.
ક્યાં મળી ગયો?
હા, છે.
હે, છ ઘોડા છે ને.
હવે
હું ખાય છે હું આ?
ઘાસ ખાય છે.
તો તું ખવડાય ને આને. બધું જો કાઢી કાઢી નીચે નાખ્યું. આ બધા હરખું ખાય છે. અમુક જમતા જમતા વેરે ને એનો ઈ ટાઈપનો ઘોડો છે.
એ મારી જેવા
તાર જેવો છે, જમતા જમતા થાળીને બહાર કાઢે. એ હલવાઈ ગયો.
કેટલા ડોળા કાઢે છે, ડોળા કાઢે.
હું ડોળા નહીં, એ બટા એને આંખ જ એવડી મોટી આવે. એ દોરી અહીંયા હલવાઈ ગઈ એટલે હરખી કરી દઉં. એ હા, થઈ ગયો, થઈ ગયો, થઈ ગયો. સામે ઓલું કપલ બેઠું બેઠું વાતું કરે છે અને આપણી એડવર્ટાઈઝ અહીંયા જાય છે. અને કઈ હવે આવી ગયો છું બાબાને ઘરે ખબર કાઢવા માટે. માથું આનું હરખું નથી, નાયો નથી પાંચ છ દિવસથી. ના ના, નાયો છે. આ બાબાને અસલીમાં છે ને અવાજ ગયો, બહુ હારી હારી વાતો કરીને અવાજ ગયો, કાકડો વધી ગયો તો તે ઓપરેશન કરાવ્યું એવું થયું ને, કાકડો વધી ગયો હતો ને તો ઓપરેશન કરાવ્યું. હા, ધીમું ધીમું બોલે છે. તો થોડાક હું મહિના સુધી એની મધુર વાણી તમને બધા નહીં સમજાય, સંભળાય. તો ઓપરેશન કર્યું, બાટલા કેમ ચડાવ્યા? હે પ્રિયા, આનો અવાજ ગયો.
ગળામાં પા લોહી નીકળતું હતું કાલે.
એવું હતું?
એટલે
હમ. કાલ રાતે ચડાવેલું છે.
હે, કાલ રાત્રે ચડાવ્યો.
હમ.
તો હવે ચડાવવાના કે નહીં?
નથી ચડાવેલું, કાલે કાઢી નાખશે.
કાલે કાઢી નાખશે. આવું છે તો એ હમણાં બોલી નથી શકતો, સોનું વેચાતું નથી. સાપુતારા લીધી ટ્રે લાવી તો એમ બતાવી તો ક્યાંથી લાવી?
અહીંયાથી.
વાસની છે, અહીંયા મળી જાય એવી.
અહીંયા પ્રાઇમ માર્કેટ છે ને, ત્યાં બાજુમાં આખું એક્ઝિબિશન ભરાય, ત્યાં મળે છે.
હા, સરસ. બાબાનું લોહી બતાવો. ગઈ આ સોનાની વસ્તુ છે, આનો ઉપયોગ હું છે ને એ કોકને ખબર હોય તો કેજો. જો સોનાનું છે. ભાઈ આવો.
લે.
સરસ, તે બનાવ્યું?
હા, મેં જ બનાવ્યું.
વાહ,
ભાભીનો ક્રેડિટ.
બઢિયા બનાવ્યું. તો હજી મમ્મી લઈને ફાઇનલી ઘરે આવી ગયો છું. એને લેસન કરશો? આજ તો કેમ રોતો ખબર?
હા,
કીધું તાર મમ્મી કેતો જ કઈ કેતો જ કઈ.
મમ્મી કેમેરામાં બધું જોતા જ હતા. ઈ હું કે એનો વાંક હતો જ નકરો. તો કેવું ફાસ્ટ ફાસ્ટ લેસન કરી નાખે. સરસ, લ્યો પચાસ એકડા સુધી પહોંચી ગયો. જોવો, થઈ ગયો.
થઈ ગયું.
સરસ, ગુડ. મમ્મીને લેવા ગયો ને અમારે ગરબામાં વ્લોગ ઉતારવો હતો, સબસ્ક્રાઈબરો મને અંદર બોલાવી જ લીધો. ખબર પડી જાય મમ્મી હતા તે કે ચિંતન આવ્યો જ હશે. એટલે હું લેવા ગયો ત્યારે બોલાવ્યા, ફોટા પાડ્યા, પણ ત્યાં છે ને ડીજે વાગતો હતો ગીત, એટલે કોપીરાઇટના ઇસ્યુને કારણે મેં ત્યાં બ્લોગ ના ઉતાર્યો.
મમ્મી બોલાવે છે.
મને
હા,
કેમ
મારું કામ છે.
તારું ફરિયાદ કરવાની છે?
કેટલી શરદી થઈ ગઈ છે ને થાય છે.
કાંઈ શરમ જ નથી. નહીં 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 નહીં, ઓલી ફૂટી જાહે દૂધ વાળા. કાલ દૂધ એમાં આપશે?
જેમ આપે એમાં.
ઓલા દૂધ વાળાને ફોન કરવાનો છે, કાલ આવે નહીં.
શેમાં એમાં પડ્યું છે દૂધ એમ?
કર્યો નથી ને, આમાં હોય ને કાર્ડમાં નંબર.
હા, કાર્ડમાં હોય. ચિંતન કયો કરી દે.
અને સૌથી છેલ્લે હેતાંશ વોટરમેલન ખાતો. હું તમને બધાને એક નવું મૂવી આવ્યું ને એની વાત કરું. એ મૂવીમાં એવું થાય કે એક છોકરો હોય, એ છે ને રોજ સવારે ઉઠી જાય, પછી સ્કૂલે જાય, પછી સ્કૂલેથી આવે. કઈ મૂવી કહું છું, મૂવીની વાત કરું છું તો આ જગ્યા મૂવી કહું છું, મૂવી કહું છું બટા, મૂવી આવે. હાલો, મૂવી નથી કહેતો, તમે બધા ને મૂવી જાતે જોઈ આવજો. ટોકીઝમાં રિલીઝ થઈ ગયું છે અને સવાર સાંજે નવ વાગે છે એ મૂવી.
હાલે.
જો કેવો ખાય છે એકલો એકલો, એને નથી ખબર હું વીડિયો ઉતારું છું. અને અમારી વાડી જોવી હોય, અમારું ખેતર જોવું હોય ને તો બાજુમાં હું વીડિયો સરસ કરું છું, ખાસ જોતા આવજો, કેમ કે ગામડાનો વ્લોગ છે ને એમાં અમારા ખેતરનો વ્લોગ છે, બહુ મજા આવશે. અમારી વાડી જોતા હો એકવાર. બાકી તમારા ગામની યાદ પણ તમને એમ આવી જશે. આવતીકાલ સવાર નવ વાગે પાછો આવી જઈશ. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.